સ્વામિનારાયણ મંદિર ખાતે સર્વ પ્રિયજનોના સ્મરનાર્થે તથા ગૌમાતાના લાભાર્થે શ્રીમદ ભાગવત સપ્તાહ પારાયણ એવ નારાયણ યજ્ઞ યોજાશે આ વખતે ભાગવત કથામાં ચારસો એક જેટલી પૂર્તિઓ મૂકવામાં આવશે તારીખ ઓગણત્રીસ માર્ચથી પ્રારંભ થનારી કથાની પૂર્ણાહુતિ આગામી તારીખ ચાર એપ્રિલના રોજ કરવામાં આવશે આ કથા દરમિયાન આવતા વિવિધ પ્રસંગોની ધામધૂમથી ઉજવણી કરવામાં આવશે સતત તેર વર્ષથી ગૌ સેવાના લાભાર્થી આ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનું આયોજન ભુજના સ્વામિનારાયણ મંદિર દ્વારા કરવામાં આવે છે પારાયણમાં ભારતભરના જુદા જુદા રાજ્ય અને દુનિયાના અન્ય દેશો જેવા કે યુકે ઓસ્ટ્રેલિયા ન્યૂઝીલેન્ડ કેન્યા આફ્રિકા તાન્ઝાનિયા સિલસ્લસના ભક્તો કે જેઓના સજ્જનોના અવસાન બાદ તેમના મોક્ષ અર્થે પોથી રખાવેલ છે આ ભાગવત પારાયણ દરમિયાનમાં હજારોની સંખ્યામાં હરિભક્તો આ જ્ઞાન યજ્ઞનો લાભ લેશે તેવું વર્તાઈ રહ્યું છે શુક્રવારે પ્રસાદી મંદિર ખાતેથી વાસતી ગાજતી કાઢવામાં આવેલ પોથી યાત્રામાં ભુજ મંદિરના મહંત સ્વામી ધર્માનંદ દાસજી ઉપ મહંત સ્વામી ભગવત જીવનદાસી પાર્ષદ કોઠારી જાદવજી ભગવત વરિષ્ઠ સંતો સદગુરુ શ્રી સનાતનદાસજી શ્રી જગત પાવનદાસજી શ્રી મુક્ત જીવનદાસી શ્રી હરિદાસજી પ્રસાદીના મંદિરના સંતોમાં સ્વામી શ્રી હરિબળદાસજી શ્રી મુકુંદ જીવનદાસજી વિજ્ઞાન સ્વરૂપ હાસજી કોઠારી સ્વામીશ્રી અક્ષરપ્રિયદાસજી આદિ વડીલ સંતો જોડાયા હતા કથાનું મુખ્ય યજમાન અક્ષર નિવાસી માનભાઈ રવચીલાલજી પિંડોરિયા સુપુત્ર નારાયણભાઈ ભીમજી પિંડોરિયા સપરિવાર જ્યારે યજમાન તરીકે અક્ષર નિવાસી ધનભાઈ લાલજી કરસન ભંડેરી સુપુત્ર કાંતિભાઈ લાલજી ભંડેરી સપરિવાર પોથી ગ્રહણ કરી જોડાયા હતા સંપ્રદાયના મંડળધારી સંતોમાં સ્વામી દેવકૃષ્ણદાસજી બાલકૃષ્ણદાસજી કેશવજીવનદાસજી લક્ષ્મીપ્રસાદ દાસજી દેવપ્રકાશ દાસજી પુરુષોત્તમ ગોકલ વિહારી દાસજી મુખ્ય કોઠારી મૂળજીભાઈ સિયાણી ઉપકોઠારી જાદવજી ગોરસિયા સ સલાહકાર સમિતિના રામજીભાઈ વેકેરિયા તથા ટ્રસ્ટી અને સાંખ્ય યોગી બહેનોના મંદિરના મહંત સામબાઈ ફઈ અને યજમાન પરિવાર યાત્રામાં હતા આજે શ્રી સ્વામિનારાયણ મંદિર દ્વારા સમૂહ શ્રીમદ ભાગવતનું ભવ્ય રીતે ભવ્ય આયોજન કરવામાં આવ્યું છેલ્લા પંદરથી થી સત્તર વર્ષ થયા આ આયોજન દર વર્ષે કરવામાં આવે છે આ આયોજનની અંદર વિશેષતા એ છે કે કોઈ પણ જ્યારે ઉત્સવ હોય ત્યારે એક યજમાન હોય બે યજમાન હોય પણ સમૂહ શ્રીમદ ભાગવત સપ્તાહ પારેયણની અંદર સાડા ચારસોથી પાંચસો જેટલા યજમાન શ્રીઓ એકી સાથે બધા અલગ અલગ પરિવારના હોય બધા અલગ અલગ ગામના હોય અને એક નરનાણ દેવના છત્ર છાયામાં અને પૂજ્ય મહંત સ્વામીના વચને આ દર વર્ષે આયોજન કરવામાં આવે છે અને આજે બે હજાર પચીસ સમૂહ શ્રીમદ ભાગવત જ્ઞાન યજ્ઞ ભવ્યતા રીતે ઉજવામાં આવશે અને જ્યારે સ્વામીની આજ્ઞાથી પૂજ્યમાન સ્વામી પૂજ્ય ભગતજી ઉપમાન સ્વામી આ બધા વડીલ સંતોની આજ્ઞાથી ઘણા બધા ભક્તો આની અંદર જોડાયા છે આજે ભગવાન સ્વામિનારાયણના પ્રસાદી સ્થાન ભૂત એવું પ્રસાદી મંદિર ત્યાંથી સાડા ચારસો જેટલા શ્રીઓ પોતાના મસ્તક ઉપર પોથી લઈ અને જ્યારે ત્યાંથી નીકળ્યા એટલે જાણે એવું લાગતું હતું કે શ્રીમદ્ ભાગવતની જાણે ગંગા આવતી હોય ને આવું અદ્ભુત દૃશ્ય આજે ભુજની નગરયાત્રાની દરમિયાન પોથી યાત્રા દરમિયાન જોવા મળ્યું છે અને દેશ વિદેશના ભક્તો ખૂબ ભાગ લીધો છે આમાં અને સ્થાનિક ભક્તો પણ કચ્છના ઘણા બધા સત્સંગી પરિવારના લોકો ગુજરાતથી બહાર વસતા લોકો પણ આની અંદર ભાગ લઈ અને પોતાના જીવનને ધન્ય ધન્ય માની રહ્યા છે અને સાડા ચારસો યજમાનશ્રીઓ એટલે અહીંયા સાડા ચારસો અહીંયા સંહિતાનું વાંચન થશે તેવી જ રીતે પચાસ જેટલા સાંખ્યોગી બહેનો અહીંયા સંહિતાનું વાંચન કરશે આ ઉત્સવ દરમિયાન રામ જન્મોત્સવ કૃષ્ણ જન્મોત્સવ રુક્ષમણી વિવાહ ગોવર્ધન ઉત્સવ હનુમાનજી મહારાજનું ભવ્ય પૂજન આવા અનેક કાર્યક્રમોનું ભવ્યાથી ભવ્ય રીતે આયોજન કરવામાં આવ્યું છે અને આ કાર્યક્રમ એક યાદગાર બની રહે આવો પ્રયાસ ભુજ મંદિરના કોઠારી પૂજ્ય સ્વામી અને દેવપ્રકાશ સ્વામીએ ખૂબ કર્યો છે અને ભવ્યતા રીતે આજે પોથીયાત્રા પણ સમય